ચાલો ફ્રેન્ડ્સ, કેરી તો બહુ જ ખાધી, પણ આજે આપણે ફ્રેશ મેંગો આઈસક્રીમ બનાવીએ. મારી ગેરંટી છે તમને, જો આ આઈસ્ક્રીમ તમે એક વખત બનાવશો તો તમે બહારનો આઈસ્ક્રીમ ભૂલી જશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ, પણ એ પહેલાં હેલો ફ્રેન્ડ્સ, હું છું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો બનાવીએ. તો આઈસ્ક્રીમ બનાવવા માટે પહેલાં આપણે આઈસ્ક્રીમ બેઝ રેડી કરી લઈશું. તેના માટે મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે અને તેમાંથી બેથી ત્રણ ચમચા જેટલું દૂધ એક નાની તપેલીમાં લઈને આપણે બીજું દૂધ ગેસ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આ સાઈડમાં જે દૂધ કાઢેલું છે તેમાં one tablespoon milk powder, one tablespoon G M S powder, one and half tablespoon cornflour and one fourth tablespoon C M C powder લેવાનો છે. હવે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરીને દૂધને આપણે થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે જે દૂધ ગરમ કરવા મૂકેલું હતું તેમાં એક બોઇલ આવી ગયો છે, તો ગેસની ફ્લેમ સ્લો કરીને દૂધને પાંચ મિનિટ માટે આ રીતે સ્લો ગેસ પર જ ઉકળવા દેવાનું છે. આ રીતે સતત ચલાવતા રહેવાનું, જેથી દૂધ નીચે દાજી ન જાય. હવે દૂધ ઉકળી ગયું છે અને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેમાં ખાંડ મિક્સ કરી દઈએ. ખાંડ મેં અહીંયા વજનમાં સો ગ્રામ અને કપ સાઇઝ પ્રમાણે અડધો કપ લીધી છે. તો ખાંડ નાખ્યા પછી આપણે લગભગ પાંચથી સાત મિનિટ દૂધને ઉકાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેંગો આઈસ્ક્રીમ તો આપણે ખાતા જ હોઈએ છીએ, પણ આ ફ્રેશ મેંગો આઈસ્ક્રીમ છે, સિઝનલ આઈસ્ક્રીમ છે, તો તમે ચોક્કસથી એક વખત જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જે દૂધનું મિક્સચર તૈયાર કરેલું છે પાવડર નાખીને તે એડ કરી દઈએ. હવે આ મિક્સચર એડ કર્યા પછી દૂધને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી દૂધ નીચે દાજી ન જાય. અહીંયા આપણે ટોટલ પંદરથી સત્તર મિનિટ જેવું દૂધને ઉકાળવાનું છે. દૂધ એકદમ સરસ ઘાટું થઈ જાય ત્યાં સુધી ઉકાળી લેવાનું. જો દૂધ થોડું પણ આછું હશે તો તમે જ્યારે આઈસ્ક્રીમ જમાવશો ત્યારે તેમાં બરફની કણી બનશે. તો આ રીતે દૂધને એકદમ સરસ ઘાટું કરી લેવાનું છે. હું તમને દૂધની કન્સિસ્ટન્સી આગળ બતાવું. બસ આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ દૂધની. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને દૂધને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. આ મિક્સચર જેમ ઠંડુ થશે તેમ ઘાટું થતું જશે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, આવું ઘાટું દૂધ હોવું જોઈએ. હવે આ મિશ્રણને આપણે એક કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં પાંચથી સાત કલાક માટે સેટ થવા દઈશું. હવે પાંચ સાત કલાક પછી આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આ આઈસ્ક્રીમને આપણે બીટ કરવાનો છે. તો નરમ થાય ત્યાં સુધી આઈસ્ક્રીમને આપણે એક બાજુ મૂકી દઈએ અને ત્યાં સુધીમાં આપણે મેંગોનો પલ્પ રેડી કરી લઈએ.
પલ્પ બનાવવા માટે મેં અહીંયા બે કેસર કેરીના ઝીણા ઝીણા પીસ કરી લીધા છે. હવે તે પીસનો આપણે જામ કે તમે કોમ્પોટ પણ કહી શકો તે બનાવવાનો છે. તો પીસને મેં ગેસ પર મૂકી દીધા છે. હવે તેમાં થ્રી ટેબલ સ્પૂન કે આપણો જે સૌથી નાની સાઇઝનો કપ આવે વન ફોર્થ કપ, તે હાફ કપ ખાંડ લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જ્યાં સુધી ખાંડ પીગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો ખાંડ પીગળી જાય ત્યાં સુધી આપણે આ ટુકડાને ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે. ખાંડ પીગળી ગઈ છે. હવે આ પલ્પને ઘટ કરવા માટે આપણે તેમાં કોર્નફ્લોર મિક્સ કરવાનો છે. તો મેં અહીંયા વન ફોર્થ ટીસ્પૂન કોર્નફ્લોર લઈને તેમાં વન ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે. હવે તે મિક્સરને આપણે આ પલ્પમાં એડ કરી દેવાનું છે, જેથી આપણો પલ્પ એકદમ ઘટ થઈ જાય અને આઈસ્ક્રીમમાં સરસ રીતે મિક્સ થઈ જાય. કોર્નફ્લોરવાળું પાણી એડ કર્યા પછી આપણે આ પલ્પને ત્રણથી ચાર મિનિટ માટે સતત ચલાવતા રહેવાનું છે, જેથી કોર્નફ્લોર સરસ રીતે ચડી જાય અને કોર્નફ્લોરનો ટેસ્ટ ન આવે. ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે અને કોર્નફ્લોર એકદમ સરસ રીતે ચડી ગયો છે. કોમ્પોટની અંદર એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ કોમ્પોટને એકદમ ઠંડુ થવા દઈશું. આઈસ્ક્રીમ હવે નરમ થઈ ગયો છે, તો આપણે તેને એક મોટા તપેલામાં લઈ લઈએ. આપણે આઈસ્ક્રીમને બીટ કરવાનો છે. હવે આપણે આઈસ્ક્રીમમાં મલાઈ એડ કરવાની છે. તો મેં અહીંયા ટોટલ એક કપ મલાઈ લીધી છે. પહેલાં આપણે અડધો કપ જેટલી મલાઈ એડ કરીને સાતથી આઠ મિનિટ માટે આઈસ્ક્રીમને બીટ કરવાનો છે. પછી પાછી બીજી મલાઈ એડ કરીને બીજી સાતથી આઠ મિનિટ માટે બીટ કરી લઈશું. હવે આપણે બીટરની સ્પીડ ધીમે ધીમે વધારતા જઈશું અને આઈસ્ક્રીમને સાતથી આઠ મિનિટ માટે બીટ કરી લઈશું. જો તમારી પાસે આ ટાઈપનું હેન્ડ બીટર ન હોય તો તમે આઈસ્ક્રીમને મિક્સરમાં પણ ચલાવી શકો છો. હવે સાત આઠ મિનિટ પછી આપણે જે અડધો કપ મલાઈ બાકી રાખી હતી તે એડ કરીને બીજું સાત આઠ મિનિટ માટે આઈસ્ક્રીમને બીટ કરી લઈએ. બીજી સાત આઠ મિનિટ બીટ કર્યા પછી આઈસ્ક્રીમ ફૂલીને ડબલ થઈ ગયો છે. બસ આ રીતે આઈસ્ક્રીમ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી બીટ કરી લઈશું. બીટ કરવાથી આઈસ્ક્રીમ એકદમ ફ્લફી અને લાઇટ થઈ જાય છે. હવે આ આઈસ્ક્રીમના બે પાર્ટ કરી લેવાના છે. એક પાર્ટમાંથી આપણે વેનીલા આઈસ્ક્રીમ બનાવીશું, જેનો વિડીયો મેં ઓલરેડી અપલોડ કરી દીધો છે ચેનલ પર. લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. હવે બીજા પાર્ટમાં આપણે મેંગોનો કોમ્પોટ એડ કરવાનો છે. તો કોમ્પોટ એકદમ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને આઈસ્ક્રીમમાં એડ કરી દઈએ. હવે અહીંયા મેં થોડા કાજુ અને one drop yellow food colour add કર્યો છે. તમારે આ ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આઈસ્ક્રીમને એકદમ હળવા હાથે મિક્સ કરી લઈએ. પછી તમારી પાસે પ્લાસ્ટિકનો ડબ્બો હોય કે એલ્યુમિનિયમનો ડબ્બો હોય તેમાં ભરીને ઓવરનાઇટ રેફ્રિજરેટરમાં સેટ થવા માટે મૂકી દઈશું. તો તૈયાર છે મેંગો આઈસ્ક્રીમ. ચાલો સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તમે આ રીતે જો કોમ્પોટ બનાવીને આઈસ્ક્રીમમાં એડ કરશો તો આઈસ્ક્રીમનો ટેસ્ટ એકદમ બજાર જેવો આવશે. તો મને આશા છે કે તમને આ રેસીપી ગમી હશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.